ચટાકેદાર અને સ્પાઇસી એવી જ કાઠિયાવાડી ઢોકળી. તો ચાલો, કાઠિયાવાડી ઢોકળી બનાવવા માટે આપણે અહીંયા 1 કપ લોટ લઈશું અને સાથે આપણે ત્યારબાદ મસાલા કરીશું. ધાણા જીરું પાવડર અડધી ચમચી, ત્યારબાદ આપણે 1 ટીસ્પૂન આપણે હળદર લઈશું, ત્યારબાદ 1 ચમચી આપણે લાલ મરચું પાવડર લઈ લઈશું અને સાથે હવે આપણે થોડું મીઠું ઉમેરી દઈશું અને ત્યારબાદ આપણે પાણી અંદર 1 કપ લઈ લઈશું અને સારી રીતે આપણે બેટર બનાવી લઈશું. જો તમારે આ બેટર તમારે મિક્સર જારની અંદર બનાવવું હોય અને લમ્સ ફ્રી બનાવવું હોય તો પણ તમે બનાવી શકો છો અને તમારે હેન્ડ બ્લેન્ડર પણ લઈ શકો છો, પણ અહીંયા આપણે તમારે હેન્ડ બીટરથી આપણે આ રીતે આપણે એનું ફેંટી લઈશું. તો લોટ સારી રીતે આપણો ફેંટાઈ ગયો છે અને હવે આપણે કઢાઈ લઈ લીધી છે. કઢાઈની અંદર આપણે આ બેટરને આપણે ઉમેરી દઈશું અને ગેસ ચાલુ કરી દીધો છે અને કઢાઈ તમારે જાડા તળિયાવાળી જ લેવી. તો આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સ્પેશિયલ ઢાબામાં મળે તેવી આ કાઠિયાવાડી ઢોકળી. તો આ ઢોકળી બનાવવા માટે સારી રીતે આપણે બેટરને ચલાવતા રહીશું. અત્યારે તમને એકદમ ઢીલું એવું લાગે છે, હમણાં જ્યારે ગરમ થશે ને ત્યારે એકદમ આપણો લોટ છે ને એકદમ ઘાટો એવો થઈ જશે, એટલે લગાતાર આપણે એને ચલાવતા રહેવાનું છે. તો આ રીતે આપણે 1 કપ લોટ લીધો છે અને 2 કપ પાણી લીધું છે અને સાથે આ રીતે ચલાવી દેવાનું છે. જો તમારે છાશમાં તમારે ઉકાળવું હોય તો તમે છાશ પણ લઈ શકો છો, છાશની જગ્યાએ દહીં તમે લઈ શકો છો, પણ આ બેટરને આપણે લગાતાર એને ચલાવતા રહેવાનું છે. એકદમ હવે તમે જોઈ શકો છો ઘાટું થવા આવ્યું છે. હવે આ રીતે તમારે એને આપણે લગાતાર એને ચલાવતા રહીશું. અત્યારે હું તમને ફાસ્ટ ફોરવર્ડમાં બતાવી રહી છું, એટલે હું આ રીતે બેટર તમે જોઈ શકો છો એકદમ ઘાટું થઈ જશે અને જ્યારે એકદમ લોટ પાકી જશે ને એટલે તમને એકદમ જ્યારે ચમચો તમે ઊંચો કરશો ને એટલે એમાંથી તમારું બેટર એકદમ ચીકણું જેવું પડશે. તો આ રીતે જોઈ શકો છો અત્યારે આપણું બેટર સારી રીતે પાકી ગયું છે. હવે આપણે લઈ લઈશું. તમે થાળીની અંદર પાથરી શકો છો અને અત્યારે હું તમને ટ્રે પર લઈને બતાવું છું. તો અહીંયા મેં ટ્રે લઈ લીધી છે અને એની અંદર આપણે આ બેટરને આપણે અંદર લઈ લેવાનું છે. ચણાના લોટનું ખીચું. તો હવે સારી રીતે આપણે એને આ રીતે પાથરી દઈશું અને પીસીસ એના કરવા માટે હવે આપણે એને ઠંડુ પડે ત્યાં સુધી ઠંડુ થવા દેવાનું છે. થોડી વાર ઠંડુ થશે ત્યાં સુધી ચાલો એના હવે થોડું ઠંડુ થઈ ગયું છે તો આપણે એના કટકા કરી લઈશું આ રીતે. અને જે સાઈઝના તમારે એના પીસીસ કરવા હોય એ સાઈઝના તમે એના પીસીસ કરી શકો છો. તો હવે આપણે એના આ સાઈઝના પીસીસ કરી લઈશું. તો હવે હું તમને એક ટુકડો કાઢીને બતાવું છું. જોઈ શકો છો એકદમ સોફ્ટ અને પોચી અને મોઢામાં જતાં જ ઓગળી જાય તેવી કાઠિયાવાડી ઢોકળી. તો ચાલો હવે એના આપણે વઘાર કરી લઈશું. વઘારમાં અહીંયા આપણે એક ચમચા જેટલું તેલ લઈ લઈશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં સૂકા લાલ મરચાં ઉમેરી, ત્યારબાદ આપણે ઉમેરી દઈશું રાઈ, અને રાઈ તતડે એટલે ત્યારબાદ આપણે ઉમેરી દઈશું જીરું. જીરું પણ રાઈ જીરું તતડે ત્યાં સુધી આપણે એમાં મીઠા લીમડાના પાન, અને હવે આપણે એને વઘાર સારી રીતે થવા દઈશું. વઘાર થઈ જાય એટલે સારી રીતે એને ચલાવી લઈશું અને ગેસ ફ્લેમ આપણે એને સ્લો કરી દઈશું. ત્યારબાદ લઈ લઈશું 1 કપ પાણી. તો અહીંયા આપણે પાણી 1 કપ લઈ લીધું છે અને એનો આપણે આની અંદર આપણે ઉમેરી દઈશું. જો આપણે લાલ મરચું ઉમેરીશું ને તો બળી જશે, એટલા માટે આપણે હમણાં એક લીલું મરચું આપણે ઉમેરી દઈશું થોડું તીખાશ માટે. અને તીખું મરચું લીધું છે. હવે આપણું થોડું રસો આપણે ઉકળે જ્યાં સુધી આ વઘાર, ત્યારે આપણે એમાં મસાલા કરી દઈશું. તો અહીંયા મેં મસાલામાં લસણ લઈ લીધું છે 1 ચમચી અને 1 ચમચી આપણે આદું પીસેલું લઈ લીધું છે. આ બધું આપણે અંદર ઉમેરી દીધું છે અને સારી રીતે આ રસો આપણા ઉકળે એટલે આપણે એમાં બીજા મસાલા કરીશું. તો અહીંયા મસાલામાં આપણે જોઈ શકો છો હળદર લઈ લીધી છે અને સાથે લઈ લીધું છે ધાણા પાવડર અને 1 ચમચી આપણે લાલ મરચું પાવડર, અને સારી રીતે આપણે ચલાવી લઈશું. તો હવે આપણે એને મિક્સ કરી દઈશું અને થોડું આપણે ઉકળે ત્યાં સુધી એને ઉકળવા દઈશું. અને હવે આપણે એની અંદર જે ઢોકળી છે એ ઢોકળી આપણે અંદર ઉમેરવાની છે. ત્યારબાદ હું તમને બતાવું છું, અહીંયા આપણે થોડું મીઠું ઉમેરી દીધું છે અને ત્યારબાદ આપણે થોડા ધાણાનો છંટકાવ કરી દઈશું અને થોડીવાર આપણે ઉકળવા દઈશું. તો અહીંયા મેં 1 કપ છાશ લીધી છે. તમે છાશની જગ્યાએ તમે દહીં પણ લઈ શકો છો. હવે આપણે છાશ ઉમેરી છે તો લગાતાર આપણે એને ચલાવતા રહીશું. તો ચલાવતા રહેવાનું, નહીંતર શું તમે આ રીતે તમે છાશને છોડી જ મૂકશો તો તમારી છાશ ફાટે એટલે કે પાણી જેવી થઈ જશે. એટલે એને લગાતાર આ રીતે છાશ ઉમેરો એટલે એને ચલાવતા જ રહેવું. એટલે શું છે કે છાશ ઉકળે નહીં ત્યાં સુધી, નહીંતર છાશ પાણી પાણી થઈ જાય એટલે એને ફાટી ગઈ કહેવાય. તો ચાલો હવે 1 કપ આપણે ફરી પાણી લઈ લઈશું અને સારી રીતે અડધો કપ મેં અહીંયા પાણી ઉમેરી દીધું છે અને સારી રીતે આપણે રસાને ઉકળવા દઈશું. તો અહીંયા હવે સારી રીતે આપણે રસો પણ ઉકળી ગયો છે. થોડા ધાણા ફરી ઉમેરી દઉં છું. હવે થોડી વાર એને આપણે ઉકળવા દઈશું ત્યાં સુધી આપણી ગ્રેવી પાકે ત્યાં સુધી. હવે આપણી ગ્રેવીને પણ ઉકળવા લાગી છે અને આ રીતે એને બનાવશો તો કાઠિયાવાડી ઢોકળી ખૂબ સરસ લાગે. તો કોને કોને ઢોકળી ભાવે છે તો મને કોમેન્ટ કરીને જણાવશો. અને હવે આપણો રસો પણ ઉકળવા આવ્યો છે, તો હવે આપણે ઉમેરી દઈશું ઢોકળી. તો અહીંયા જોઈ શકો છો કેટલા સરસ પીસ નીકળી આવ્યા છે. તો આપણી ઢોકળીના પીસીસ પણ સરસ થઈ ગયા છે. તો હવે આ સમયે આપણે બધા ઢોકળીના પીસ અંદર ઉમેરી દઈશું અને એને 1 મિનિટ માટે આપણે ગેસ પર રાખીશું અને પછી એને આપણે સર્વ કરવા માટે તૈયાર છે. તો હવે આપણે ઢોકળીનું શાક તૈયાર થઈ ગયું છે.
તો આશા રાખું છું ફ્રેન્ડ્સ કે તમને મારો વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. તો ફ્રેન્ડ્સ, પસંદ આવ્યો હોય તો તમને મને કોમેન્ટ કરીને જણાવશો કે તમે મારા વિડીયા ક્યાં ક્યાંથી જુઓ છો અને તમને મારા વિડીયા જો ગમતા હોય અને હજુ સુધી જો તમે ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ નથી કર્યું ફ્રેન્ડ, તો કરી લેજો. તો હું નવા નવા રેસિપીના વિડીયો લઈને આવું તો તમને મારા વિડીયોનું સૌથી પહેલાં તમને જોવા મળે. તો ચાલો, હવે ઢોકળી પણ આપણે અંદર બધી ઉમેરી દીધી છે અને હવે આપણે થોડીવાર માટે એને ઉકળવા દઈશું અને પછી આપણે એને તો તૈયાર છે આપણું કાઠિયાવાડી ઢોકળીનું શાક. તો વિડીયો આજનો અહીંયા ખતમ કરીએ છીએ. કાલે ફરી મળીશું નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો હેલ્ધી રહો, સ્વસ્થ રહો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો આ તૈયાર છે આપણી કાઠિયાવાડી સ્પાઇસી ઢોકળી.